પવિત્ર કુટુંબ પર્વ ખ્રિસ્તી યજ્ઞ બાદ રમતગમત કાર્યક્રમ બોચાસણ મુકામે યોજાયો. આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં બોચાસણ ગામે પવિત્ર કુટુંબ પર્વ અને ખ્રિસ્તી યજ્ઞ યોજાયો. યજ્ઞ બાદ રમતગમત કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સંતોકપુરા, ધર્મજ, સુંદરડા, રૂંદેલ, બોચાસણ તેમજ ડભાસી ગામના લોકોએ ભાગ લીધો. પવિત્ર કુટુંબ પર્વ કેથોલિક ચર્ચમાં નાથરેજના ઈસુ, તેમની માતા પવિત્ર મરિયમ તથા તેમના પાલક પિતા સેન્ટ જોસેફના માનમાં આ ધાર્મિક કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે. આ કાર્યક્રમની ઉજવણીનો મુખ્ય હેતુ માતા મરિયમ અને સેન્ટ જોસેફ જેવા પવિત્ર કુટુંબો બનાવવાના મુખ્ય હેતુ છે. Nitesh Maida, the mirror news.
નાતાલ પછીનો પહેલો રવિવાર અને ડિસેમ્બર મહિનાનો છેલ્લો રવિવાર, આખા વિશ્વમાં આજના આ દિવસને પવિત્ર કુટુંબના પર્વ તરીકે ઉજવવામાં આવે છે. પવિત્ર કુટુંબના પર્વની અંદર નાઝરેથનું એ પવિત્ર કુટુંબ, જેમાં માતા મરિયમ, સંત યોસેફ અને પ્રભુ ઈસુને કેન્દ્ર સ્થાનમાં રાખવામાં આવતા હોય છે. આ કુટુંબ જેવું આપણું પણ કુટુંબ આદર્શ કુટુંબ બને, પ્રભુના આશીર્વાદ અને કૃપા પામે અને એ રીતે પ્રભુની આશીષ અને કૃપા સાથે હંમેશા આગળ વધતા રહે, બાળકો પ્રગતિ કરે, વડીલો બાળકો માટે નમૂનારૂપ સારું જીવન બની રહે, એ જ આજના દિવસનો મુખ્ય આશય અને હેતુ છે. સર્વને હેપી ફેમિલીની શુભેચ્છા પાઠવું છું. Thank you very much. God bless you all.
આજે ધર્મસભા પવિત્ર કુટુંબનો તહેવાર મનાવે છે. નાઝરેતનું પવિત્ર કુટુંબ, જ્યાં ઈસુ, મરિયમ અને યોસેફ રહેતા હતા આ કુટુંબમાં, અને આ કુટુંબ ધર્મસભા માટે એક નમૂનેદાર કુટુંબ તરીકે ધર્મસભા આપે છે. આ તહેવાર આપણને એવો સંદેશો આપે છે, જેવી રીતે પવિત્ર કુટુંબના સભ્યો યોસેફ ને મરિયમમાં ઘણા બધા સારા ગુણો હતા, જે સારા ગુણો તે બાળ ઈસુમાં બાળપણથી જ રૂપિત કરી શક્યા. એને લીધે ઈસુમાં આપણે આટલા બધા સારા ગુણો જોઈએ છીએ, કેમ કે યોસેફમાં અને મરિયમમાં આ ગુણો હતા. આવી જ રીતે દરેક કુટુંબમાં આવું જ વાતાવરણ હોવું જોઈએ, જ્યાં મા બાપ બાળકોને સારી ઘડતર આપે અને બાળકો મા બાપને પોતાના કામ અને પ્રવૃત્તિમાં મદદરૂપ બને.
ઓકે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.